નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે RRB GROUP-D ભરતી 2025 કે જે મિત્રો રેલવેની અંદર ભરતી આવેલી છે કે જે 32,000 પ્લસ જગ્યાઓ માટે ભરતી છે. મિત્રો, જેણે ધોરણ 10 પાસ કર્યું છે અથવા તો તેની સમકક્ષનું કોઈક આઈટીઆઈ કર્યું છે એ વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક કહી શકાય છે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની, સંપૂર્ણ માહિતી મેળવીશું આ ભરતી વિશે. ટોટલ જગ્યાઓ કેટલી છે? તો ટોટલ જગ્યાઓ છે 32,438. ફોર્મ ભરવાની શરૂઆત થવાની તારીખ કઈ છે મિત્રો? તો ફોર્મ ભરવાની શરૂ થવાની તારીખ છે 23 જાન્યુઆરી 2025, એટલે કે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. આગળ જોઈશું મિત્રો, ફોર્મ ભરવાની અંતિમ તારીખ કઈ છે? તો મિત્રો, ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે 22 ફેબ્રુઆરી 2025, એટલે કે એક મહિનાનો તમને સમયગાળો આપવામાં આવ્યો છે. આગળ જોઈશું મિત્રો, ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ કેટલી છે? તો ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો 23 ફેબ્રુઆરી 2025, એટલે આના માટે પણ એક મહિનાનો સમયગાળો તમને આપેલો છે. મિત્રો, આ ભરતી માટે પગાર ધોરણ શું છે? તો પગાર ધોરણ છે મિત્રો, બેઝિક પગાર તમને મળશે 18,000. બીજા બધા ભથ્થાઓ એડ કરીને તમારો મંથલી પગાર લગભગ 30થી 32 હજારની આસપાસ હશે. અને આઠમા પગાર પંચ જ્યારે નવું આવવાનું છે એ મુજબ તમારો પગાર 40,000ની આજુબાજુ રહેવાની શક્યતાઓ છે. છઠ્ઠા નંબરની વાત કરીએ તો મિત્રો, આ ભરતીની અંદર ઉંમર મર્યાદા શું છે? તો મિત્રો, આ ભરતીની અંદર ઉંમર મર્યાદા છે 18થી 36 વર્ષ. મિત્રો, જે પણ મિત્રો ઓપન કેટેગરીમાંથી બિલોંગ કરે છે એમના માટે એમની બર્થ ડેટ 2/1/1989થી 1/1/2007ની વચ્ચે હોય તો તે ફોર્મ ભરી શકે છે. ઓબીસીની વાત કરીએ તો 2/1/1986થી 1/1/2007ની વચ્ચે જે મિત્રો હોય છે એ મિત્રો ફોર્મ ભરી શકે છે. જ્યારે એસસી એસટીની વાત કરીએ તો 2/1/1984થી 1/1/2007ની વચ્ચે હોય એ મિત્રો ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ હતી ઉંમર મર્યાદા 18થી 36 વર્ષ. પરીક્ષાની ફી કેટલી છે મિત્રો? તો પરીક્ષા માટેની ફી છે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 500 રૂપિયા છે. SC, ST, female, ex army, physical handicapped એ લોકો માટે ફી છે 250 રૂપિયા. મિત્રો, આરઆરબી તમને જ્યારે તમે પરીક્ષા આપવા જશો તો 500 ફીમાંથી 400 ફી પરીક્ષા આપશો તો તમને પાછી રિટર્ન મળવા માટે લાયક છે. આગળની વાત કરીએ મિત્રો, ભરતીની પ્રોસેસ શું છે, પ્રક્રિયા શું છે? તો ભરતીની પ્રક્રિયાની અંદર પહેલું છે સીબીટી, એટલે કે કોમ્પ્યુટર બેઝ તમારે ટેસ્ટ આપવાનો રહેશે. બીજા નંબરમાં છે પીઈટી, એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ આપવાનો રહેશે. ત્રીજા નંબરમાં ડીવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, અને ચોથા નંબરમાં મેડિકલ ટેસ્ટ તમારે આપવાનો રહેશે. મિત્રો, આ માટેનો અભ્યાસક્રમ શું છે? જે તમારે પરીક્ષા લેવાની છે 100 ગુણની, એમાં સામાન્ય વિજ્ઞાન પૂછાશે તમને 25 ગુણનું, રિઝનિંગ પૂછાશે 30 ગુણનું, ગણિત પૂછાશે 25 ગુણનું, જ્યારે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ પૂછાશે 20 ગુણનું. મિત્રો, પરીક્ષા માટેનો સમય કેટલો છે? તો પરીક્ષા માટેનો સમય છે 90 મિનિટ. મિત્રો, પીઈટીની અંદર ભાઈઓ માટે શું આવે છે? તો પીઈટીમાં ભાઈઓ માટે જે છે એ 35 કિલો વજન ઊંચું કરીને 100 મીટર સુધી ચાલવાનું હોય છે ફક્ત 2 મિનિટમાં. જ્યારે બીજા નંબરની વાત કરીએ તો ભાઈઓ માટે 1000 મીટર એટલે કે 1 કિલોમીટરની તમારે દોડ લગાવવાની હોય છે, એ પણ ફક્ત 4.15 મિનિટની અંદર. જો મિત્રો આટલું તમે કરી શકો છો તો તમે પીઈટી પાસ થઈ જાઓ છો. એટલા માટે તમારે 35 કિલો વજન લઈને 100 મીટર ચાલવાનું રહેશે અને 1 કિલોમીટર દોડવાનું રહેશે 4.15 મિનિટની અંદર. મિત્રો, આ જ રીતે પીઈટીમાં બહેનો માટે શું છે? તો મિત્રો, બહેનો માટે છે પીઈટીની અંદર કે જેમને 20 કિલો વજન ઊંચું કરીને 100 મીટર સુધી ચાલવાનું છે, એ પણ ફક્ત 2 મિનિટની અંદર. જ્યારે બહેનો માટે પણ દોડ છે 1000 મીટર એટલે કે 1 કિલોમીટર દોડવાનું છે, પણ ફક્ત 5.40 મિનિટની અંદર. એટલે કે મિત્રો, બહેનો માટે થોડોક સમય વધારે આપેલો છે અને વજન પણ થોડું ઓછું ઊંચું કરવાનું છે, એટલા માટે બહેનોનો જે ક્રાઇટેરિયા છે એ 20 કિલોગ્રામ વજન ઊંચું કરીને 100 મીટર ચાલવાનું છે, એ પણ 2 મિનિટમાં. જ્યારે 1000 મીટર એટલે કે 1 કિલોમીટર દોડવાનું છે, એ પણ ફક્ત 5:40 મિનિટની અંદર. તો આ હતો મિત્રો પીઈટી ટેસ્ટ જે બહેનો માટે હતો. ત્યાર પછી તમારે આ બંને પરીક્ષા અને પીઈટી બંને પાસ કરી શકો છો તો તમારા માટે આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પછી મેડિકલ ટેસ્ટ આપીને તમને કોઈપણ જગ્યાએ પોસ્ટિંગ આપવામાં આવશે. તો મિત્રો, આ એક સારી પરીક્ષા છે કે જેમણે ધોરણ 10 પાસ અથવા તો આઈટીઆઈ કર્યું છે. તો મિત્રો, ફોર્મ ભરવાનું ભૂલતા નહીં અને ચોક્કસથી એકવાર ફોર્મ ભરી પરીક્ષા માટે મહેનત કરવાનું શરૂ કરી દેજો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.